કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારના ચૂંટણી પ્રચારને લગતી બેઠકનું આયોજન કર્યું હતું. લોકસભા ચૂંટણીની તૈયારીઓ ધીમે ધીમે આગળ વધી રહી છે. VADODARA લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવારો વચ્ચે સીધી ટક્કર છે અને બંને પક્ષોના ઉમેદવારોના નામની ઘોષણા થઈ ચૂકી છે, ત્યારે હવે પ્રચાર અભિયાન શરૂ થયા છે. બીજેપી દ્વારા પ્રચાર જનસંપર્ક શરૂ કરી દીધો છે, ત્યારે VADODARA લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર પણ ચૂંટણી પ્રચારની શરૂઆત કરવા જઈ રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારના ચૂંટણી પ્રચાર સહિતની કામગીરી માટે પ્રદેશ કોંગ્રેસ VADODARA લોકસભા બેઠકના પ્રભારી તરીકે ચંદ્રકાંત શ્રીવાસ્તવની નિમણૂક કરી છે. તેમજ તેમને પ્રદેશ કોંગ્રેસના પબ્લિસિટી કમિટીમાં પણ સભ્ય તરીકે મુકાયા છે. ત્યારે જસપાલસિંહ પઢિયારના ચૂંટણી પ્રચારને લગતી અગત્યની મિટિંગનું આયોજન ચંદ્રકાંત શ્રીવાસ્તવના નિવાસસ્થાને કરવામાં આવ્યું હતું. આ સંદર્ભે જસપાલસિંહ પઢિયાર તથા ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું હતું, મોંઘવારી, બેકારી, સ્થાનિક પ્રશ્નોને લઈ ચૂંટણીમાં પ્રચાર કરી જીત મેળવાશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
લોકસભા બેઠક માટે શહેરના સૌ સંગઠનના સૌ કાર્યકર્તાઓ, સૌ હોદ્દેદારો અને આગેવાનો સાથે કોર્પોરેટરો આજે જે પ્રચાર પ્રસારની શરૂઆત કરવાની હોય, સૌ સાથે સંવાદનો કાર્યક્રમ રાખ્યો છે. એ લોકોના પણ સૂચનો લેવા માટે એમની સાથે પણ પ્રચાર પ્રસારના માધ્યમ પ્રચાર પ્રસારમાં જવાનું હોય તો આગળની રણનીતિ કેવી રીતે કરવી, એમના પણ વિચારો લઈને શહેરના જે પ્રશ્નો છે એ બાબતે કઈ રીતે જવું છે, તમામ બાબતો આજે ચર્ચા કરવા માટે મિટિંગનું આયોજન કર્યું.
જસપાલસિંહ પહેલાં ધારાસભ્ય રહી ચૂક્યા છે, ચૂંટણીનો અનુભવ છે, રાજ્ય સરકારનો અનુભવ છે અને બીજી એક છબી એમની બહુ સારી છે. નાનાથી અમીર સુધીના માણસોને રિસ્પેક્ટ આપે છે, એમના માટે કામ કરે છે, ગરીબોની વેદના સમજે છે, જમીનથી જોડાયેલો કાર્યકર્તા છે. એટલે એ પ્રમાણેને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ પાર્ટીને આ ઉમેદવારને નક્કી કર્યા છે અને એમને અમે અભિનંદન બી આપીએ છીએ. અમારા વિનોદભાઈ અને અમારા તમામ કાર્યકર્તા એમની સાથે જોડાઈને ખભેથી ખભા મિલાઈને ચૂંટણી પ્રચારમાં નીકળીશું. અત્યારે અમારી કોંગ્રેસ પાર્ટીની એક મિટિંગ છે, એ મિટિંગ પછી રણનીતિ નક્કી કરીશું. રણનીતિ નક્કી કર્યા પછી અમારે કઈ રીતે મેદાનમાં ઉતરવું છે, કારણ કે તમે જોયું હશે કે જો સારું કામ કર્યું હોય તમે તો તમારે બેનર અને પોસ્ટર લગાડવાની જરૂર નથી. વાદે ઓર વાદે પર વાદે ઓર વાદે પર વાદે કે ઉપર ફિર કામ નહીં કરના અને લોકો કો ભ્રમ કરના, ભ્રમિત કરના, આ વાત કોંગ્રેસ પાર્ટીમાં નથી. કોંગ્રેસ પાર્ટીના કોઈ પણ નેતાને બેનરો અને પોસ્ટર લગાડવાની જરૂર નહીં પડી. ના જવાહરલાલ નહેરુને પડી, ના લાલ બહાદુર શાસ્ત્રીને પડી, ના ઇન્દિરા ગાંધીને પડી, ના રાજીવજીને પડી, કારણ કે કામ જ કરતા હતા.
અને ગરીબોના ઉત્થાન માટેનું જો કોઈએ કાર્ય કર્યું હોય, જ્યારે એસસી સીટ હોય તો એ રિઝર્વ કોને આપ્યું? તો કોંગ્રેસે આપ્યું. એસસી કોને આપ્યું? તો રિઝર્વ કોંગ્રેસે આપ્યું. બક્ષીપંચ કોને આપ્યું? તો બોલે કોંગ્રેસે આપ્યું. મહિલાઓને 33% સીટ કોને આપી? તો કોંગ્રેસે આપી. કેમ કે દરેક સમાજનો સ્તર ઊંચો આવે અને આગળ વધે. અત્યારે કોન્ટ્રાક્ટ સિસ્ટમો થઈ ગઈ છે, તો રોસ્ટર પદ્ધતિ ખતમ થઈ ગઈ, એ લોકો કોઈ દિવસ આગળ નથી વધી શકવાના. તો આ કોંગ્રેસ પાર્ટીમાં રીતિની નથી. એમની સમયની અંદર લોકોને પરમનન્ટ નોકરી મળતી હતી. આજે 10-10 વર્ષથી કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં કોર્પોરેશનમાં કામ કરે છે, એમને નોકરી નથી મળતી. અમારી સરકાર આવશે તો આ પદ્ધતિ બધી બંધ થશે અને લોકોને ન્યાય મળે, લોકોને પરમનન્ટ નોકરી મળે, લોકોની આવાજ બુલંદ થાય. અને બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન બનાવ્યું છે, એને જે સિદ્ધાંતો આપ્યા છે, એ સિદ્ધાંતમાં ગરીબ માણસથી ગરીબ માણસ બોલી શકે એવી અવાજ બુલંદ કરીશું. અને કોંગ્રેસ પાર્ટી મેદાનમાં જ્યારે ઉતરી છે ત્યારે કોઈ શું કહે છે, કોઈ આ નથી કહેતું, કોઈ આ કહે, એ બધી બાબતો થવાની જ છે. આ બધી બાબતો થવાની જ છે. પણ અમારે એક ધારે લોકો સુધી પહોંચી અને લોકોની વેદનાઓને સમજી અને લોકોની વેદના કઈ રીતે દૂર થાય એ પ્રમાણે અમારે આગળ વધીને ચૂંટણી પ્રચાર કરી. 50% વધારે નથી, 50% સુધી. એટલે એવું નથી કોઈનો વિરોધ નથી, પણ ગરીબો માણસોને હક મળે. બાબા આંબેડકરે શું કીધેલું? સંગઠિત બનો કીધેલું કે નહીં? અને શિક્ષિત બનો અને સંઘર્ષ કરો. એ સંઘર્ષ શું હતું? લડાઈ થોડી હતી. પણ ભણેલા માણસ હોય તો આગળ જવાની એમની જે કોશિશ છે. એટલે બાબા આંબેડકર જ્યારે ભણવા ગયા ત્યારે એમને કોઈ ભણવા નહોતું દેતું, પણ એમને એક થિયરી આપી તમને સમાજને ઉઠાવવા માટેની. એવી આ એક થિયરી કોંગ્રેસ પાર્ટીની છે કે સમાજ કઈ રીતે બેઠું થાય. કારણ કે અત્યારે જે જ્યારથી આવ્યા છે ત્યારથી વાદે હે, પણ વાદે ક્યાં પૂરે કરે. એક નાનું અમથી વાત કરું તમને કે ભાઈ VADODARA શહેરની જ વાત કરી લઈએ. ચલો ને, આ સર સયાજીરાવ ગાયકવાડે આ VADODARA શહેરના નગરજનોને બધું આપ્યું, કોલેજો આપી, બધી જાતની કોલેજો આપી, કોલેજ નહીં આપી, કોલેજો આપી, નવનાથ મંદિર આપ્યા, ગ્રેવિટીથી પાણી આવે એની વ્યવસ્થા કરી, અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનની વ્યવસ્થા કરી. લોકોને ન્યાય મળે એટલે પોતે રાતે ડ્રેસ બદલીને નીકળતા હતા કે કોઈની વેદના તો નથી. આવી તમામ બાબતો, શિક્ષણ ફ્રી, પ્રાથમિક શિક્ષણ ફ્રી આપ્યું, ત્યાંથી છોકરાઓ ભણી શકે, આ બધું આપ્યું. તોય છતાં આ શહેરની અંદર એરપોર્ટ પર કોઈ ઉતરે તો કોઈ અડાણી અંબાણીનું નામ સાંભળવાનું છે ભાઈ? એ તો સર સયાજીરાવ ગાયકવાડનું એરપોર્ટ એવું લખેલું હોવું જ જોઈએ, મસ્ત. અને એના માટે બી લડાઈ છે. આ તમામ બાબતો છે, એવી એક બાબત નથી, અનેક બાબતો છે. પણ એ બધી બાબતો અમે લોકો સમક્ષ લઈ જઈશું કે VADODARA VADODARA રહે, VADODARA ખટોદરા ના બને અને ખોટા વાયદા ના થાય, એ પ્રમાણેનું આગળ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.